ઉનાળાની શરૂઆતમાં જ શાકભાજીના ભાવમાં ભડકો થયો છે. આવક શાકભાજીની ઘટી છે, જેના કારણે પ્રતિ કિલો શાકભાજીના ભાવમાં 30થી 40 ટકાનો વધારો થયો છે. શાકભાજીના ભાવમાં ઉછાળાથી ગૃહિણીઓ ત્રાહિમામ પુકારી ઉઠી છે. મોટાભાગના શાકભાજીના ભાવ પ્રતિ કિલો 100 રૂપિયાને પાર થઈ ગયા છે. ગવારના ભાવ 160, ચોળીના 180, ટિંડોળાના 160, લીંબુનો ભાવ 200 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચ્યો છે.
બહુ જ ગરમી બી ચાલુ થઈ ગઈ છે, શાકભાજી બી બહુ જ મોંઘા થઈ ગયા છે. ઘણો ઇફેક્ટ પડે સાધારણ માણસને, તો બહુ વિચારી વિચારીને વાપરવું પડે એવું થાય. બીજા બધાને બી ઘણું અઘરું તો પડે જ. શાકભાજી ઘણા મોંઘા થઈ ગયા છે, એટલે સિઝનમાં તો લગભગ ડિસેમ્બર, નવેમ્બર, ડિસેમ્બરમાં તો 60ની આસપાસ, 40-60 એવો ભાવ રહેતો હતો. હવે લગભગ 200ની આસપાસ ને એવો થાય છે.
જનરલી લીંબુ છે, ગવાર છે, ચોરી છે, આ ઉનાળાના શાકભાજીઓમાં માલની ને પેલી એ હોય છે, એટલે દરેક વસ્તુમાં જનરલી તમે જુઓ તો 30થી 40 ટકાનો વધારો હાલ જોવામાં આવી રહ્યો છે. ગ્રાહકો જનરલી ઉનાળામાં એવું હોય છે જ કે દર ઉનાળામાં માલની શોર્ટેજો હોય છે, એટલે ગ્રાહકો ઉપર અસર તો પડતી જ હોય છે. બજેટ ખોરવાઈ જતું હોય છે જનરલી.